શ્રી હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા સંસ્થાના પ્રેરણા સ્ત્રોત હીરાબેનની જન્મ જયંતિને લઈ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. જુનાગઢ આઝાદ ચોક ખાતે આવેલ રેડક્રોસ ઓફિસ ખાતે આજરોજ અનેક સેવાકીય પ્રવૃત્તિ કરતી શ્રી હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ જુનાગઢ દ્વારા બ્લડ ડોનેશનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનેક બ્લડ ડોનરોએ પોતાના અમૂલ્ય બ્લડ કોઈક જરૂરિયાતમંદને પહોંચે તે હેતુ રક્તદાન કર્યું હતું. આ તકે સંસ્થા દ્વારા મહાનુભાવોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી શરૂઆત કરાઈ હતી. અનેક સેવાકીય સંસ્થા દ્વારા શ્રી હીરાદીપ ટ્રસ્ટના તમામ સભ્યોને આવી સેવાકીય પ્રવૃત્તિઓને વેગ આપવા સન્માનિત કરાયા હતા, જેમાં ગિરનારી ગ્રુપ જુનાગઢ સહિત અનેક સંસ્થાઓના સભ્યો, સમૂહ લગ્ન પ્રણેતા હર્ષુખભાઈ વઘાસિયા, શીતલબેન, જાહ્નવીબેન સહિત ટ્રસ્ટના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જીયા જોશી છે. હું શ્રી હીરાદીપ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની ટ્રસ્ટી છું. આજે મારા મમ્મીનો જન્મદિવસ છે, જે હીરાબેન છે. આજે એનો જન્મદિવસ હોવાથી અમે આજે જુનાગઢની અંદર મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે. એમાં બહોળી સંખ્યામાં લોકો બ્લડ દેવા માટે આવે છે અને આજે મેં પણ એની શરૂઆત કરી છે, બ્લડ ડોનેટ કરી અને આજે મેં પણ શરૂઆત કરી છે. આજના અમારા બ્લડ ડોનેશનનો મુખ્ય હેતુ એ છે કે જે થેલેસેમિયામાં પીડાતા નાના નાના બાળકો છે, અમારે અહીંયા જેટલું લોહી એકઠું થશે અમે તે એને ડોનેટ કરશું અને એનાથી કેટલા પણ નાના નાના જીવને બચી શકશે એવો અમારો પ્રયાસ છે.
ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે ભવ્ય મેગા ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનનું માત્ર નિમિત્ત કે હીરાબેનનો આજે જન્મદિવસ છે. હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટ એમના નામ સાથે જોડાયેલો છે, જેમની વર્ષોથી આ સેવા પ્રવૃત્તિ ચાલી રહી છે. એક હીરાબેન એક એવું વ્યક્તિત્વ હતું કે જેને હર હંમેશ નાના માણસ અને મધ્યમ માણસનું ધ્યાન દીધું હતું. જેમના સંતાનો એટલે કે એમની ત્રણેય દીકરીઓ શીતલબેન, જાહ્નવીબેન અને કલ્પનાબેને એના જીવનની પ્રેરણાથી આ હીરાદીપ ચેરિટેબલ ટ્રસ્ટની સ્થાપના કરી. આ સ્થાપના હર હંમેશ નાનાથી મધ્યમ લોકોની સેવા કરવામાં જેમનો હંમેશા મોટું આ ટ્રસ્ટનું યોગદાન રહ્યું છે અને આજની તારીખમાં એક મેગા બ્લડ ડોનેશનનું આયોજન કર્યું છે. ખૂબ સરાહનીય છે. આ ટ્રસ્ટનો આ ડોનેશન કેમ્પની અંદર એક મહાનુભાવોએ પણ હાજરી આપી.